નમસ્કાર દોસ્તો, ડેડિયાપાડા વિસ્તાર અને આદિવાસી સમાજના મસીહા ચૈતર વસાવાને જામીન મળી ગયા છે મિત્રો, અને એ જેલની બહાર આવી રહ્યા છે. તો સૌથી મોટા ખુશીના સમાચાર ચૈતરભાઈ વસાવા માટે છે, જે એમને ચોમાસું સત્ર વિધાનસભાની અંદર જે 3 દિવસનું વિધાનસભા સત્ર યોજાવા જઈ રહ્યું છે, એ વાતને ધ્યાને રાખી અને ચૈતરભાઈ વસાવાને જામીન મળી ગયા છે અને 3 દિવસ વિધાનસભાની અંદર પોતે હાજરી આપી શકવાના છે. તો સૌથી મોટા ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે કે ચૈતરભાઈને વકીલો દ્વારા એક અરજી કરવામાં આવી અને 11 સપ્ટેમ્બર પહેલાં 8 સપ્ટેમ્બરના રોજ એમને જામીન મળી ગયા છે. અને તો 8 સપ્ટેમ્બરના રોજ જે 8, 9 અને 10 આ 3 તારીખ સુધી વિધાનસભાની અંદર જે ચોમાસું સત્ર યોજાવાનું છે એની અંદર ચૈતરભાઈ હાજર રહેવાના છે. એ ખાસ જાણી લે તમામ લોકો અને જે એમના વિરોધીઓ છે એ પણ ખાસ જાણી લે કે ચૈતરભાઈને જામીન મળી ગયા છે અને વિધાનસભાની અંદર જે પણ એમના વિરોધી પક્ષ છે, વિરોધી કરે છે, વિરોધ છે ચૈતર, સંજય વસાવા, મનસુખ વસાવા, આ લોકો વિધાનસભાની અંદર એમનો સામનો કરવા તૈયાર રહે, કારણ કે ચૈતરભાઈને જામીન મંજૂર થઈ ગયા છે એ સત્ય વાત છે. કારણ કે ગઈ રાતે જ સાંજે સમાચાર આવ્યા છે, એમના વકીલો દ્વારા એક અરજી કરવામાં આવી અને એમને પેરોલ જામીન મળી ગયા છે. જે ચૈતર વસાવા 3 દિવસ માટે એમને આ સત્ર જે યોજાવાનું છે વિધાનસભાનું, એમાં હાજરી આપવા માટે આ જામીન મંજૂર કરવામાં આવ્યા છે. તો અત્યાર સુધી ચૈતરભાઈના જીવનમાં જે પનોતી બેસી ગઈ હતી, સતત 2 મહિનાથી જેલવાસ ભોગવી રહ્યા હતા, જુલાઈ મહિનો અને ઓગસ્ટ મહિનો, આખા 2 મહિના એમને જેલની અંદર પસાર કરવા પડ્યા છે. તો એ પનોતી હટી ગઈ છે અને અચાનક જ એમની જામીન અરજી મંજૂર કરવામાં આવી છે વડોદરા સેશન કોર્ટ દ્વારા. તો આવનારા 8મી સપ્ટેમ્બરના રોજ ચૈતરભાઈ સવારે જ જેલની બહાર આવવાના છે. તો તમામ વિસ્તારના લોકો, ડેડિયાપાડા વિસ્તારના લોકો અને તમામ એમના સમર્થકો, કાર્યકર્તાઓ આ તમામે તમામ સ્વાગતની ફૂલ તૈયારી કરે એવા સમાચાર મળી રહ્યા છે કે ચૈતરભાઈ બહાર આવવાના છે. અને 3 દિવસ જ્યારે સત્ર પૂરું થશે એટલે ફરી પાછા ચૈતરભાઈને જેલમાં જવું પડશે, એમના જેલમાં હાજરી આપવી પડશે અને ફરી 11મી ઓગસ્ટના દિવસે જે સુનાવણી થવાની છે એમાં ફરી પાછા ચૈતરભાઈ વસાવાને જામીન જરૂરથી મળી જવાના છે. કારણ કે આ વખતે એમના દિગ્ગજ વકીલે એમનો કેસ લડી રહ્યા છે વિક્રમ ચૌધરી, અને એમના લીધે જ આ અગાઉ પણ સત્ર પહેલાં એમને જામીન એમની ઉગ્ર દલીલ રજૂઆત કરી અને જે અરજી મૂકી એમાં એમને જામીન મળી ગયા કે જેથી કરીને વિધાનસભાની અંદર એ હાજરી આપી શકે. તમામ આદિવાસી સમાજ ચૈતરભાઈના આ 3 દિવસના જે જેલ મુક્તિ મળી રહી છે, તો તમામ આદિવાસી સમાજ ચૈતરભાઈને આવકારવાની ખૂબ તૈયારી કરે, સ્વાગત કરે અને 8 તારીખના રોજ સવારે જ ચૈતરભાઈ વસાવાના જેલના તાળા ખુલી દેવાના છે અને વિધાનસભાની અંદર તમામ એમના વિસ્તારના લોકોના હક અને અધિકારના પ્રશ્નો લઈ અને વિધાનસભા આખી ગુંજવા જઈ રહ્યા છે, આખી વિધાનસભાને ગુંજવવાના છે અને એમનો સામનો કરવા માટે મનસુખ વસાવા, સંજય વસાવા તૈયાર રહે, કારણ કે અત્યાર સુધી જે એમને ષડયંત્ર રચી અને 2 મહિના સતત એમને જેલની અંદર રાખવામાં આવ્યા છે, તો આનો કરારો જવાબ આપવા માટે મનસુખ વસાવા, સંજય વસાવા તૈયારી રાખે, કારણ કે ચૈતરભાઈ વસાવા એ પણ અવાજ ઉપાડવાના છે કે શા માટે એમને આટલા નાનકડા કેસની અંદર આટલા દિવસો સુધી જેલની અંદર રાખવામાં આવ્યા અને હજુ સુધી એમની જામીન અરજીઓ વારંવાર તારીખ ઉપર તારીખ આપી અને જામીન અરજીઓ થઈ ના, સુનાવણીઓ કરવામાં ના આવી. અમુક વાર કોર્ટનો સમય પૂરો કરી દેવામાં આવ્યો, અમુક વાર હડતાલ કરી દેવામાં આવી. આવા અનેક કારણોના લીધે ચૈતરભાઈ હજુ સુધી જેલમાં જેલવાસ ભોગવી રહ્યા છે. તો આ પણ એક દલીલ કરવાના છે ચૈતરભાઈ. તો આવનારા સમયની અંદર પોતે 11 સપ્ટેમ્બરના જે મોટી એમની હાઈકોર્ટમાં સુનાવણી થવાની છે એમાં પણ એમને છુટકારો મળવાનો જ છે. તો આ 3 દિવસ માટે પણ જામીન મંજૂર થઈ ગયા છે, તો જેથી સવારે જેવા 3 દિવસના જામીન મળ્યા એ દિવસે સવારે જ્યારે જેલની બહાર આવશે એવા સર્વપ્રથમ એ બિરસા મુંડાના દર્શન કરવા જશે અને ત્યાંથી એમના ઘરે એમના બાળકો, એમના પત્નીઓને પરિવાર સાથે મિલન કરી અને ત્યાંથી સીધા એ વિધાનસભા જવાના છે. અને વિધાનસભાની અંદર 3 દિવસ સતત એમને આ જે પણ એમના જે પ્રશ્નો, જે અધિકારના અવાજ દબાવવામાં આવ્યો છે એ તમામ પ્રશ્નો વિધાનસભાની અંદર તે રજૂઆત કરવાના છે અને શું શું એમને કૌભાંડો બહાર પાડ્યા છે એનો પણ એ ખુલાસો કરવાના છે. કારણ કે મિત્રો, ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓને મનમાં એવું હતું કે ક્યાંક ને ક્યાંક વિધાનસભા સત્ર, જે ચોમાસું સત્ર 3 દિવસનું જે થવાનું છે એની અંદર ચૈતરભાઈ વસાવા હાજરી નહીં આપી શકે અને એ હાજરી ના આપે એના માટે વારંવાર મનસુખ વસાવા, સંજય વસાવા, પોલીસ કર્મીઓ દ્વારા નવા નવા ખેલ કાઢવામાં આવતા હતા અને એમની સાથે નવું નવું ષડયંત્ર રચી નવા નવા પ્લાન બનાવી અને એમને વારંવાર તારીખ ઉપર તારીખ આપી અને વધારે ને વધારે જેલની અંદર રાખવામાં સફળ રહ્યા.
પણ છતાં પણ એમનું કોઈનું ચાલ્યું નથી, કારણ કે સત્યની સામે હંમેશા અસત્ય ખોટું પડી જાય છે, અસત્ય હારી જાય છે. કારણ કે ચૈતરભાઈ વસાવા એકદમ સાચા માણસ છે, નિખાલસ માણસ છે અને નીડર માણસ છે. અને જે પોતાના જે વિસ્તારના લોકો છે, આદિવાસી સમાજના લોકો છે, એ તમામે તમામ લોકો માટે પોતે આમ બળપૂર્વક જે લડી રહ્યા છે અને એમના જે હક અને અધિકારના પ્રશ્નો વારંવાર સરકાર સામે ઉઠાવી અને સરકાર સામે, પોલીસ તંત્ર સામે ખડે પગે લડી રહ્યા છે, એવા મસીહાને જ્યારે 2 મહિનાથી ષડયંત્રના ભાગરૂપી જેલવાસ ભોગવવો પડતો હોય તો ક્યાં સુધી સત્ય છુપાયેલું રહે, ધર્મ ક્યાં સુધી પાછી હઠ કરતો રહે, એ વાત ધ્યાને લઈ અને જ્યારે એમનો સમય બદલાયો છે અને વડોદરા કોર્ટ દ્વારા, સેશન કોર્ટ દ્વારા એમને જે જામીન આપવામાં આવ્યા છે એ ચૈતરભાઈ વસાવા માટે બહુ સુખી દુઃખદ સુખદ સમાચાર કહેવાય અને સંજય વસાવા અને મનસુખ વસાવા માટે દુઃખદ સમાચાર છે. અને કેમ ના હોય, કારણ કે એક નાનકડી બાબતમાં આટલા બધી ગંભીર પ્રકારની કલમો લગાવી અને એમને જો જેલની પાછળ ધકેલી દીધા હોય અને એમના મનસૂબા ઉપર એમને જીત મેળવી હોય તો એમના માટે આ દુઃખના સમાચાર કહેવાય. કારણ કે એ લોકો તો એમના મનમાં એવું વિચારતા હશે કે અમે આટલું આટલું ષડયંત્ર રચ્યું, આવા આવા ખેલ પાડ્યા અને છતાંય ચૈતર વસાવાને જામીન મળી રહ્યા છે, તો એમના તો હોશ ઉડી જવાના છે. સંજય વસાવા એ છુપાઈ જવાના છે, દેખાશે પણ નહીં 3 દિવસ, અને મનસુખ વસાવા પણ છુપાઈ જવાના છે. કારણ કે એક મસીહા, એક આદિવાસી સિંહ જ્યારે જેલની બહાર આવવાનો છે અને 3 દિવસ વિધાનસભામાં પોતાનો અવાજ બુલંદ કરવાનો છે, તો આ જોઈ અને મનસુખ વસાવા, સંજય વસાવાના હોશ અને અવાજ ઉડી જવાના છે. કારણ કે 3 દિવસ જે વિધાનસભાની અંદર ચૈતરભાઈ જે રજૂઆતો કરવાના છે એ કોઈએ વિચારી નહીં હોય એ પ્રકારની દલીલો કરવાના છે, રજૂઆતો કરવાના છે. અને એમને જે જે કાર્યો કરવા માટે જે જે અરજીઓ આપેલી છે એ તમામ તમામ અરજીઓ, તમામ કાર્યો જે અધૂરા કાર્યો રહી ચૂક્યા છે અને અત્યાર સુધી જે એમના સમાજના લોકો, એમના વિસ્તારના લોકો જેમને એમને ચૂંટીને પ્રતિનિધિ બનાવ્યા છે, એમના અવાજ માટે જે જે એમને કાર્યો કરવાના બાકી છે એ તમામે તમામ કાર્યોને ધ્યાને રાખી અને વિધાનસભાની અંદર પહોંચશે 3 દિવસ અને જે જે એમને અરજીઓ આગળ જે જે કામ કરવાની અરજીઓ મૂકેલી છે એ હજુ સુધી કેમ હાથ ધરવામાં નથી આવી એ પણ એ પોતે રજૂઆત કરવાના છે. તો ચૈતરભાઈના સમર્થકો, એમના ચાહક મિત્રો, એમના મતદારો, ડેડિયાપાડા વિસ્તારના તમામે તમામ લોકો જેમણે એમને ચૂંટીને પ્રતિનિધિ બનાવ્યા છે, પોતાનો ધારાસભ્ય બનાવ્યા છે, આ તમામ લોકો 8 સપ્ટેમ્બરના રોજ સવારમાં જ વડોદરા પહોંચી જવાના છે અને એમનું ભવ્ય સ્વાગત કરવા માટે તૈયારી કરવાના છે. ઢોલ, નગારા, શરણાઈ અને ફૂલહાર સાથે આ 3 દિવસ એમને આવકારવાના છે અને એમનું બળ વધારવાનું છે. એમના સમર્થનમાં ઘણા બધા લોકો આવવાના છે. તો તમામે તમામ લોકોને ધ્યાને રાખી એમના હકને અધિકારના જે પ્રશ્નો છે, આ તમામ પ્રશ્નો લઈ અને ચૈતર વસાવા જ્યારે 3 દિવસ ચોમાસું સત્ર જે વિધાનસભાનું છે ત્યાં આગળ હાજરી આપવાના છે. અને કોર્ટ જે વડોદરા સેશન કોર્ટ દ્વારા જે એમને પેરોલ ઉપર છોડવામાં આવી રહ્યા છે, એ ખાસ આ વિધાનસભામાં ચૈતરભાઈ વસાવા પોતાના પ્રશ્નોને લઈ અને હાજરી આપી શકે એટલા માટે જ આ 3 દિવસના એમને જામીન મળી ચૂક્યા છે. તો આ 3 દિવસની અંદર એમને ઘણું બધું કાર્ય કરી લેવાનું છે અને એના પછી ફરી પાછા 9 સપ્ટેમ્બરના સાંજે અથવા તો 10 સપ્ટેમ્બરના સવારે ફરી પાછા એમને વડોદરા જેલની અંદર જ્યાં હાલે જેલમાં છે એ જગ્યાએ ફરી પાછા એમને હાજરી આપવાની છે. અને ફરી એક દિવસ પછી 11 સપ્ટેમ્બરના રોજ અમદાવાદ હાઈકોર્ટની અંદર એમની સુનાવણી હાથ ધરવામાં આવશે. અને આ સુનાવણી દરમિયાન જ્યારે એમના દિગ્ગજ વકીલ વિક્રમભાઈ ચૌધરી આ કે ઉગ્ર દલીલો કરશે તો એમને 99% ચૈતરભાઈ વસાવાને જામીન મળી જશે અને જેથી પછી પાછળના આવનારા સમયની અંદર ફરી પાછા જેવી રીતે લોકોના કામ અને અધિકાર માટે લડી રહ્યા હતા એવી રીતે એ આગળ વધશે. પણ 11 સપ્ટેમ્બરના જો પોલીસ દ્વારા ચાર્જશીટ રજૂઆત થઈ જશે તો ચૈતરભાઈ વસાવાનો જેલવાસ લંબાઈ શકે છે, કારણ કે જૂની અરજી, જામીન અરજી જે મૂકેલી હોય એ ચાર્જશીટ રજૂ થયા પછી એ જૂની અરજી સ્વીકારવામાં ના આવે, એના માટે ફરીથી એક નવી અરજી, જામીન અરજી મૂકવી પડે અને એના માટે સમય આવે, તારીખ પણ નવી પડે, એટલે જેલવાસ લંબાઈ શકે છે. તો તમામ પ્રાર્થના કરીએ કે 11મી સપ્ટેમ્બરના રોજ જો પોલીસ દ્વારા ચાર્જશીટ રજૂ કરવામાં નહીં આવે તો ચૈતરભાઈ વસાવાના જામીન ફાઇનલી મળી જવાના છે. તો મિત્રો, અત્યારે તો હાલ 3 દિવસના જે અમને જામીન મળ્યા છે તો 3 દિવસ એ વિધાનસભા ગુંજવશે. તો મિત્રો, અત્યારે આટલું. આવનારી અપડેટ આપણે જોઈએ શું થાય છે અને કેવા કેવા પ્રશ્નો વિધાનસભામાં જોવા મળે છે ચૈતરભાઈ દ્વારા, એ પણ આપણે આવનારા સમયની અંદર જોઈશું. બરાબર? તો રજા આપશો. જય આદિવાસી, જય જોહર, જય માતાજી.